Junagadh કેશોદના પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણી ભાજપમાં જોડાતા પહેલા કાર્યકરો સાથે યોજી મીટીંગ હતી ને ત્યારે ભેસાણ ખાતે વિધિવત ફરી ભાજપમાં તેઓના કાર્યકરો સાથે સંભવિત જોડાશે. આગામી 3 ફેબ્રુઆરીના રોજ ભેસાણ ખાતે સંમેલન યોજાશે. વિધાનસભા ચૂંટણીમાં ભાજપથી અલગ થયા પહેલા ભાજપમાં જ સક્રિય હતા. Junagad કેશોદના પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણી પણ ભાજપમાં જોડાતા પહેલા કાર્યકરો સાથે તેમને મીટીંગ યોજી. ભેસાણ ખાતે વિધિવત ફરી એકવાર ભાજપમાં જેઓ જોડાય તેવા કાર્યકરો સાથે તેવી સંભવિત આશા છે અને ત્યારે આગામી 3 ફેબ્રુઆરીના રોજ ભેસાણ ખાતે સંમેલન યોજાશે. વિધાનસભા ચૂંટણી પહેલા ભાજપથી અલગ થયા પહેલા ભાજપમાં જ સક્રિય હતા. Junagad કેશોદના પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણી ભાજપમાં જોડાતા પહેલા કાર્યકરો સાથેની ખાસ એવી મીટીંગ યોજી હતી. જે update મળી તે પ્રમાણે ભેસાણ ખાતે ભેસાણના મહત્વના update મળી રહ્યા છે તે પ્રમાણે વિધિવત રીતે ફરી ભાજપમાં તેઓ કાર્યકરો સાથે સંબંધિત જોડાશે. આગામી 3 ફેબ્રુઆરીના રોજ ભેસાણ ખાતે સંમેલન યોજાશે અને વિધાનસભા ચૂંટણીમાં ભાજપથી અલગ થયા પહેલા ભાજપમાં જ સક્રિય હતા.
નમસ્કાર, હું અરવિંદ લાડાણી, પૂર્વ ધારાસભ્ય કેશોદ. હું આજે ભારતીય જનતા પાર્ટીની અંદર પુનઃ પ્રવેશ કરવા માટે મારા હજારો કાર્યકર્તાઓની સંખ્યામાં જઈ રહ્યો છું. એના અનુસંધાને 3 તારીખે ભેસાણ કાર્યક્રમ છે, એની અંદર પ્રદેશના આગેવાનો અને CR Patil સાહેબ આવશે. એમાં અમે બધા માન સન્માનથી અમારા કાર્યકર્તાઓ સાથે પાર્ટીની અંદર જોડાવાના છીએ. તેમના અનુસંધાને મેં આજે કેશોદ 88 મારા વિસ્તારની અંદરથી એક મારા કાર્યકર્તાઓની બેઠક રાખી છે. એ બેઠકના આજે અમારે ચાલુ થાય છે. એના અનુસંધાને અમે સારામાં સારી રીતે આ બેઠક થાય, અમારા દરેક કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીની અંદર માન સન્માનથી જોડાય અને પાર્ટીનું કોઈ પણ જાતનું કામ હોય અમે ખભે ખભો મિલાવી અને પાર્ટીનું કામ કરશું અને પાર્ટીને ખૂબ આગળ લઈ જઈશું. અને અમે બધા આજે 13 મહિનાથી જે અપક્ષ હું લડ્યો હતો એના હિસાબે પાર્ટીની અંદર થી અલગ હતા, જે હવે કાયમી માટે પાર્ટીની અંદર તન મન અને ધનથી જોડાઈએ છીએ. એવા માટે હું આજે આપને અને આપના વિસ્તારના લોકોને એક મેસેજ આપવા માગું છું કે હું ફરી પાછો ભારતીય જનતા પાર્ટીની અંદર આજે પ્રવેશ કરું છું.